અલ્યા ચમ હું રહ્યા?
એ માહલા પૂછાનું નવાઈનું માર ખાઈ ગયા, માર ખાઈને આયા.
આ ચમ હું રહ્યા? મહેમાન ઊંઘો આયા.
હા.
અને ચોકન જ્યાં હતા તમે?
એટલે તમે વાઘના આધું થઈને યાર તમે આવું કરો, સીધું રૂજો કોમ ન કરો.
એવું દુખાય પણ જબ્બર હચું દુખાય.
કાકા,
આ હનું દુખાય એટલે
આ ચોઈ લાયા,
અલ્યા
ચોઈ લાયા,
તન હું કમાવા તો જ્યો તો
હોનું તો જબર.
ચોઈ લાયા.
એમ નહીં,
પણ છોકરો થતો દાખો રે ને
લાવ પ્યારવા દે ને પણ મને.
એમ નહીં, અમને નહીં લૂંટતા કોઈ.
એ અમારે આવે છે, ના લૂંટે એમને કોઈ.
એ ફારી નાખું. હા, તમે લૂંટે ના આબરૂ કઢાઈ ને કોઈ ને
પણ દુખારો છો મહેમાન ને, મહેમાન તારીએ ખાઈને આયા
ચોકન મારા ચોકન ચોકન
આટલા તો ઊંધું ધારી ચોડી મન તો
રાતે, ઠોકે ને ઠોકે મારે. હા
પૂરે બરાબર ને?
હા
આ ચોકન ચોકન.
તાન જબ્બર.
અરે આ હું અડધી રાતનો થોડા દારે આટલું હોનું પહેરીને રખડું ને તો આ કોઈ પેલું કરતું નહીં તમને.
પેલો વળંક નહીં
અરે તું રવા દે ને, તૂટી જાય યાર, કઈ ફારું નહીં.
કાકા, તમે શું કરો આવું?
તમને કોઈ ના આડ યાર, તમે લાગો છો ગુંડાજી.
આ પેલો કાર્યો તો અમનો ખોવાઈ ગયો નહીં, રાતનો નાહી ગયો, નહીં
કાર્ય તો મળતો જ નહીં,
એનો ચો નાહી ગયો એ જ ખબર નહીં.
મળતો.
અતો પતો જ નહીં.
નહીં હતો પત્તો.
બાઈક ને બાઈક બધું લઈ લીધું.
અને તમને લૂંટે ચોકન
પેલો વળંક નહીં, ઈ કણકોક બે જણા હતા, એક ડોહો હતો, એમને કોક પ્લાન બનાવ્યો હતો.
વાતો તો એમની મળે કહો, બધા લૂંટતા હોય. મારો એમને હવે સોરવા તો નહીં, મારા મહેમાનને મારા ને વાઘને જોયું ના જાય.
મેં પૂછ્યું તું કોક કાકો ભત્રીજો એમ કહેતા હતા.
હા, અરે પેલા જ કાકા ભત્રીજા નહીં યાર, પેલા એમને મગન કાકા એમને લૂંટ્યા હતા એ જ ને.
આ તો રોવા મળે ત્યાં રાતે આઈ. હોવે હોવે, ઈરાજ મને લાગે.
હાર તાન હમણાં જવું તાન બરાબર. હું લૂંટ્યું તમારું કયો?
મારું તો બાઈક લઈ ગયા, બાઈક અને એક આઈફોન હતો, આઈફોન એ લઈ ગયા.
અને બીજું? હા ને, અને બીજું?
સોનાના દાગીના હતા, બીજું કોઈ નહીં.
બીજું ના તો અડધી રાતનું બધું યાર લે ને એકલો તમારો
એટલું ખીજા મેલેલું તું.
માઈક આંગલી હો, માઈક આંગલી માર ખાઈને આ શરીર કેવું હો.
આ માર હળદર ભરેવા કોમ કરે તમે તો. આ બે જણા હતા, પેલો છોકરો તમે મોટી મોટી ફાડતો ઓય આવે એટલે અમને વન તો બચારા ચૂંટલા આવે.
જબ્બર દુખા
એ છોકરો તો દેખાતું જ નહીં કાઢ્યું.
ના આવી જે છો જે જ ખબર નહીં હજુ.
અને તમે હળદર ભરાય બરાબર નહીં.
તાર
હું જાઉં એ બધું તમારી વસ્તુ
પેલા એવો આમ ધાર્યું ધાર્યું આમ કાઢ્યું ને એવો જાય રે જાય પટ્ટી ભરીને.
એના ધાર્યું વખત તો હોય કન તો આ મુના બીવો પણ મને ખબર નહીં.
આ શરીર શું કરવાનું તમારું?
તમારે બાઈક હોય પડ્યું છે.
પણ સારું હેળો, જોઈએ આપણે.
હારું વાર તને જોવો તને હેડો હું કહું બરાબર.
આ પાછા અડધી રાતના તમે ચો ફૂટો ત્રણ દાડે આયા છો કે નાહી ગયા હતા?
અરે બહાર જ્યો તો યાર મારું કોમ
અમાર નહીં
શું બહાર ગયા હતા?
હતું યાર. આ બધું એમને એમ નહીં યાર હતું ઈ જીતાન.
જે લામ પહેરવાનું મને
હા એ તો મહેનત કરવી પડે,
મને તાર આયરું
હું મહેનત કરી પણ
ઈ એમ ના લેવાય.
એક દાડા માટે, દાડા માટે,
લાવ પહેરવાનો.
એટલે એટલે હમણાં ઘરમાં ઘરમાં લૂંટ થઈ જાય યાર હમણાં.
દાડા માટે જ, આજના દાડા માટે.
હું દાડા માટે એ તો જો હતું સાચું નહીં અમારું પહેરવા આવી ગયા
એ કાકા લાવો,
સીતુરા જેવું મોઢું લઈને.
આ કાકા કાઢવા જો પણ
અમે ચોરને મારતા મારે તને પેલો ફોરે
તમે લૂંટાઈ જ જવાના.
અમને હળદર ચોપર હું જવું તોકો લઈને લાવ હથિયારો લાવો.
બેહો મહા, તમે બેહો.
હું આવું, મુએ જાઉં
અરે માર ખાઈને આ છો હું, તમે બેહો ખાલી.
ના, હું ચોવાડું જઈ.
જો ચોરને આપણો સબત તો શીખવા જ પડશે યાર. કેમ કે એમને લૂંટ્યો કના કના મહેમાનને લૂંટ્યો એ ખબર એમને?
ના ના, એ હારું.
આ વાઘના મહેમાનને લૂંટ્યો. મહેમાન ભલે સીધું રહ્યું પણ મોઢે નાખીને ખોટું લાગે.
અરે આ ચોડી ચોકન વાગેલા ઉપર
માઈક આવી ગઈ. મેં કીધું વાત સાચી હો.
તારી ના ને ઓમ કરી ઓમ નહીં ચોરવાનું દુખાય.
ના દુખાય, જો દુખાય ના દુખાય.
એટલે
એટલે મહેમાનને ના મારે ખબર નહીં પડતી
મેં હવે ચંપલ જો રહા ઓય ચાકરી અમે કરીએ, આખા દાડાનું હું ચાકરી કરી રહ્યો તમારી.
દુખાય ચોકન વધારે દુખાડી તાન.
તમારે. એ ચાકરી કરે એને મરાય નહીં.
હવે નહીં મારો.
માર ખાઈને આવ્યો આબરૂ કાઢા તમારે તો અમારો માર જ કાકા કરાય.
પાઉ ખાવાનું ચું ચું લાગે.
હવે હવે હારીમ છે ને એટલે તમારે ને મારો આમ એક શબ્દ બોલવાનું નહીં કશું નહીં બરાબર ને કોરે.
આ તો લેટો હ મહેમાન. કાકા
આર્યું આજે હોનાનું
હા એ તને લેતા હતો તમે આ લોખંડનું બાઇક નહીં આજે કે હોનંદનું વસ્તુ તો આજે કોના યા એ ઓમ ઓમ ચોક બહારનું શિયાળામાં તાપ લાગે એવું કરવું પડે.
એ તો પેલો કાળિયો નાઈ ગયો, નકર મારત બે બેન બેટરી કાઢ લેવું.
કાકા મારા 1000 રૂપિયા ઉપર નાખે.
કદી પાડ્યું હોય, કદી પાડ્યું હોય
હે દાબેલી બાબેલી બધું ખાવ ખાવ, સમોસા પકોડી બકોડી બધું ખવડાવ્યું આખા દાડાનું.
અરે દુખાડી ચોકન
અમારે ખાવા હાની બાજરીનો રોટલો ને તમને કેટલું ખવડાવવાની?
લેટવા મહા લેટવો માહો.
ઓ અમે ખીચડી બાપના દીકરો ના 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 એવું નહીં, આ તો મજાક કરે.
આ ખવરાયેલું ખવરાયેલું કાઢ લીધું તે
હે અમારે ખાવા ખીચડી નહીં તમને બધું ખવડાવવાનું. અમે બે બાપ દીકરો રોજ ખીચડી, એક દાડો પીરી ખીચડી, એક દાડો પીરી ખીચડી, એક દાડો તોરી ખીચડી, એક દાડો પીરી ખીચડી, એક દાડો તોરી, એક દાડો વાખાન નાખવાની.
દુખાડે યાર, સમજાય ને તું.
આ રીતના દાડા કાઢીએ. અને તમે અને નાઈન ચોક પૈસા આવી જાય ને
મરચું રોટલા
હું મરચું રોટલા.
નાઈન ચોક.
હા ઈમરીમાં નહીં દેખાતું, નહીં દેખાતું.
ચોરી ચોરી કરી, ચોરી કરી લાખ
અરે તું આ આખું રાખ ને યાર. એ નહીં ઓ ભલે. અને અમારે તો પૈસા આવી જાય ને નહીં તો એક દાડો જો બટાકા, એક દાડો ગવાર બટાકા, એક દાડો ડુંગળી બટાકા, એક અઠવાડિયું બટાકે બટાકા
બટાકે બટાકા.
બટાકા અમે તો બટાકા ખાઈ બટાકા ખાઈ.
જલસો જોવા માટે. એક દાડો બટાકા, એક દાડો ડુંગળી બટાકા, એક દાડો એવું ગવાર બટાકા, એક દાડો કુબી બટાકા.
પેલી બાજુમાં કંપની, બાજુમાં કંપની એમાં નહીં ઉઠાઈ લાવતા.
એ બધું તમારું જોવાનું.
પણ તમે આબરૂ કઢાઈ ના એનું અમે આબરૂ જ નહીં ખોતા ને તમારી જીતના. ભલે અમે મરચું રોટલો વાળી ખા.
મને હાલ દુખાય. તમે
પણ એ મહેમાન એ બોલશો નહીં યાર તમે સાહેબ નહીં બેઠા.
હું જાઉં ને બના, હું જાઉં.
તારા કાકા ભારી તું
અરે નહીં, મને પેલા આમ કયો ભાઈએ લુકડો છો પેલા તો એ તો કયો બે જણા કેવા હતા તો મને ખબર પડે આ રીતના.
લુગડો મને હરખું યાદ નહીં. હું તો
આ કોઈ કહેતા નહીં, હું આખા
તમે જબર ફોરા લાગે, કશું યાદ રહેતું નહીં. બરાબર બંના ફોર્યા.
મને તો એ ચોડી ને
તમારે મોઢું વાઘનું પણ હ સિયા જેવા તમે.
જબ્બર ચોડી, શું કરો?
ખરેખર યાર.
હું તો મારો તો બાઈક એ જીવ 1 લાખ નું.
અત્યારે હા હા બજારમાં બંગડી મળે છે.
એટલે એના તમારા ગામના બે જણ.
અમારા ગોમના છે ને તાર કાકો પથરી જો. ચોર મેલા ચોર.
હું આ એક્ટિવાની ચાવી લાવું, હું હાલ બાઈક લઈને આવું.
અરે હાલ માર ખાઈને આયા ને બાપ, હાલ માર ખાઈને જો દયા આવા ડોન જેવા.
તો તમે આપણે બે જ જઈએ હેડો.
ના, તમે હંગાત આવો તો પછી યાર નહીં આવું પોતાને મારતો.
હા તો તમે જો લેતા આવો, બાઈક લેતા આવો હાલ ના હાલ.
હું લેતા આવું. આ થોડું પેલું એ થાય એટલે જવું ને યાર, એ બે જણા હવે કોઈ હતા ના હતા તો આઈને બેસી ના જવાય.
અલે અત્યારે ઘેર જ હોય, તમને ખબર હોય ને તમારા ગામમાં.
હાર તાન હું એમના ઘરે ના.
તે કાકા ચેન તો લાવો, મેલ દઉં ઘરમાં.
હું લેવા એમને ખબર પડે ને કે પૈસા વાળા નાટું લૂંટ્યો.
અમને ના અમને ના લૂંટી લે લે.
આ કાકા લાવો તમે.
આ મહેમાન મહેમાન ગરીબ યાર, એ મહેમાન ગરીબ નહીં.
લાવ, હું રાખું. હું રાખું પણ.
કોઈ રાખવા
અલે માહલા તું હું રાખી બધું એક તો આ લઈ ગયા.
દુખાડી દુખાડી ચો.
અરે એક કામ કરું, અમને હંગાત લઈ જાઓ.
કેવું થયું? લઈ જાઓ, માર ખવડાવો બધા.
ના ના, એવું ન કરું, આમ તને લઈ જાઉં, એમને નહીં લઈ જાઉં.
હા, હેડો, ટોકા કાઢો,
આપણે બે જણા ધોકા લઈ લે, હેડજી બે જણા.
હું આવું.
ટોકા કાઢો.
તમને પોર્યા.
હું આવું.
તમને પોર્યા ને તમારે તમે આબરૂ કઢા છે પા માર ખાઈ.
ટોકા કાઢો.
હું જબ્બર મારું હવે તો.
લેવા.
લા, લા, આ બેટ લાય, હું જઉં.
એ બેટિંગ બેટિંગ માર ખાધો છે તમે.
આ તું મને ચો
આવડી જ મેલી ટ્રાય મારું, ટ્રાય આવડી જ.
અલે, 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 અલે. નહીં લાવ બાઈક, નહીં લાવ.
ના, બાઈક તો લાવવાનું.
બસ તને હેડે. એ એટલે એમને ના મળે તો તું નહીં તો મારવાનું તને પોકી ના જા રાતે તને.
પણ મને ચો ખબર હતી યાર.
વાઘના ભારી ચીતુર્યો મોર ને મોર હેડ્યું.
પણ મને ખબર નથી.
ઓ આ વાઘી એમને પોરે ખબર નથી.
નથી ખબર, આ તો અડધી રાતે 11 વાગે આયા હતા.
વોકમ બેટ ચોરવાનું મને ઓમ મોઢામાં ગાલી.
અલે પણ
માહલો બાહલો જા પછી.
બે જા હેડ ગાડીમાં બે જા.
હાલ ના.
લાવ તો કો.
હથિયાર પકડ લે હાલો.
હાલ ના હાલ માર બાઈક જોવો.
ઓ અમાર ઓલે માર ખાઈને આયા તમે હાલ હાલ.
તાત્કાલિક.
બુડા હાટું થઈને આબરૂ કઢાઈ બુડા, હું મરી જા ને. અમે ઘરે ના હોય અમે ઘરે ના હોય તો ચોક ટૂંપો ખાઈને મરી જાય.
હું આમ બેહું આમ આમ
મારો રૂમાલ
પેલું તો અમે હોય ને અમને શરમ આવે.
લઈને આવીએ અમે બે હાલ જ.
મારો રૂમાલ હશે લાલ.
હા, એ ઓઢીને રોજે તાન ભાઈ રૂમાલ લાગી એટલે.
આઈએ માથા જોઈ ખસતો નહીં વાહી.
બાઈક પાહુ લાવવું જોવો.
ખસતો નહીં વાહી તું.
દુનિયા હેડ.
પાહુ આપવું.
પેલા ને એ જ કાકા ભત્રીજો હો, પૂરવાના. અને પેલા ન પૂછવાનું કે તમે જતા ને ભાઈ ડાયરેક્ટ આપણે હા?
સિક્સ ચોખ્ખું નાખો. હું નહીં કાકા, હું હંતેરું, તમે જો.
ના ના.
હું આવ્યો.
ના ના, બે અંગાત જ જઈએ, એકલા ને ખોટું આકડ બહુ મોટું હોય ને.
કાકો જ મને માર ખવડાવ.
અરે આ કાકો છે ખબર ને પૂરવાના જ છે. હેડ ફટોફટ.
હાડો તા.
અવાજ કરે કરે.
કાકા ભત્રીજા.
ઓય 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 ઓય, વાઘ હમું છો, વાઘ હમું છો.
અલે ધોતી દે.
આખું
અરે
કે વાઘ, કે વાઘ.
ફોન બંધ કર ને કે ધોકે. આમ જો, આમ જો, એ કના મહેમાનને લૂંટ્યા હતા?
એ એટલે કોલર કોની પકડો તમે?
કના મહેમાનને લૂંટ્યા હતા?
કોલર કોની પકડો?
એ ઉભા રહ્યો મેમ, કોઈ તમે લૂંટ કરીએ
તમારી તમારી.
કાકા હમણાં ભાઈ
રાતે, રાતે
હું હું હું
ચાલે
શું હ,
લૂંટ કરી. હા,
આ ચેન કરીને, આ ચેન કરીને, ચેન ખોલીને બતા.
શું હ? એક તો ફીટ પડતું હતું, જેકેટ ફીટ પડતું હતું.
ક્યાં કોલેનું બતાઈ,
માર ખાઈને પીઠ પર તો ઉભો રે.
બેટાડે હમણાં
ક્યાં કોલેનું બતાઈ.
હા ના ઉભો રે.
મને લઈ જાક લે, લઈ જાક લે, કે હમણાં લાફા બે ને કઈ.
અરે હમણાં તમે કોઈ મહેમાનનું બાઈક લઈને આવ્યા બકા?
બોલો હેડો.
મહેમાન ને બાઈક ને મહેમાન તો
રાજા જોગણી વાળું
રાજા જોગણી વાળો કોઈ બાઈક નહીં, એમ કદી ચોરી જ નહીં, આ જુદી નહીં ચોરી.
આજ સુધી એકે બાઈક ચોરે એવો ગુનો બન્યો નહીં.
જો ભાઈ ઓન ઓખો નહીં હો, એક કે
તો એને કોને કીધું કે
દડો
ધોકે ઊંધું પાડ નાખે.
વાખો
નહીં, દડો બનાય, દડો દડો બનાય તમને.
અને એક વાર ચોરી હોય ને તો રાજા જોગણી નહીં લખેલું.
એમ નહીં, તમને કીધું કોને કે આટલો આમાં વાખો નહીં?
હમણાં
લાકડા બધા વાખો હોય બેટા.
હા જો તાન, જો તાન, જો
કોને
આ નિર્જીવ નહીં, આ સજીવ, નિર્જીવ નહીં.
તાન. આ સજીવન પણ તમે માર ખાઈને મરજીવ થઈ જાઓ.
એ તો હવે મુआ મરજી થઈ
વિજ્ઞાન નું ના કહે તું, વિજ્ઞાન નું ના કહે.
પછી તમે નિર્જીવ થઈ જાઓ, કૃત્રિમ થઈ જાઓ, એના કરતા.
દડો બનાવવાનો તારા.
ઓય તું તું માર ખવરે બંધ થા ને ઓફર.
અલે કાકા,
નહીં નાખે હમણાં.
હાલે તું માર તન હેડે.
બતાવજી.
એ કાકા, મને મારી થઈ જાઓ તમે.
એ કાકા,
તાન તો શાંતિ ઉભું રે ને બાજુ.
બોલે
એ કાકા, હજુ વારે આપણા અસલી રૂપને ઓળખતા નહીં કે રાતે ચેવા ઠોકે
ઓય નહીં બતાનું.
ખાલી આ
હે.
આ જો બોલી જો,
બતાય તો ખરા કે.
જોયું, આ જોયું,
જો ઓય બોલી જો.
આ બોલે ને તે રાતે નતા ઠોકે કે આપણે ચો કોઈને બાપડી બી હોય.
અરે
બોલી છે ને સાચું, હમણાં કાકા મારા હતા
એ મહેમાને ચમ મારા તા.
ઉભો રે, મહેમાન ને લૂંટ કેમ કરો છો?
એમ એટલે તમે મહેમાન હતા.
ઓવો ઓવો બે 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 એ ડોલા બે
અલે છોકરા
ઓ કાકા, કાકા બેજો બેજો બેજો.
બે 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 પેલા બે બે ઉભો રે, પેલા અમની સર્વિસ કર.
આ
ઉભો રે.
એ કાકા ના જાશો.
એ છોકરા, ઓડું ફોડો, ઓડું ફોડો.
લે ચેપારું ને
અલા કાકા,
કાકા
પકડ લે, પકડ લે ભત્રીજા, પકડ.
બેટ ને બેટ તો હતા જ નહીં.
અલા કાકા, બેટ લઈ લીધો. કાકા, કાકા,
હા બહુ થઈ ગયું તું,
કાકા,
બોલો, મારા કાકા, મારા કાકા,
બહુ થઈ ગયું.
ઓ હમણાં
મારા કાકા, મારા કાકા
હું કરી તો બે તાલા માર ખવડાયો.
કાકા, કાકા,
બબ્યા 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 લે બબ્યા.
ઓ બે તાલા માર ખવડાયો.
મારા કાકા રડે,
કાકા, મારા
કાકા રડે, કાકા કાકા
એ બે તો હાલવાનું આવતું તું.
તમે પણ કાઢો
મારા છોકરાને મારો, હું માર ખાયો નહીં યાર.
મારા કાકા, મારો ના.
ખબર નહીં બોલ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
કાકા,
બે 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 બે
આ બો
બસ પતી ગયું, પતી ગયું.
ચૂપ.
માર ખાધો ને પતી
દોરો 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 લઈ લ્યો.
ઓ તારી
ગયું. દોરો પેલા મહેમાન બાઈક, બાઈક,
આર્યો જો, આર્યો આર્યો
ભત્રીજા,
ઉપાડે ઉપાડે કાકા, એક મિનિટ, એક મિનિટ. આ દો કોક બાઈક ની વાત કરે પેલા.
પેલા મહેમાન નું બાઈક.
આર્યો.
બાઈક તો અમાર જોડે જ છે.
મારો છોકરો કીનો
કાકા, આજુ ને મારા હબડું જી પડો.
ચૂપ.
માર તો ખાવો જ પડે ને.
હું
એ ડોહા
માર ખાવામાં બધું હાલી ના દેવાનું
પાર ખાવ પડો.
એ એક મિનિટ, એ
હોય.
કાકા હું કરી કાકા તું એ
બેટલા લે, બેટલા લે.
એટલે મારા કાકા,
ખોટું હોય, ખોટું.
મારો તમ તાર મારો.
સાયલેન્ટ.
બંધ થઈ જતા.
કાકા, તું તો
ખબર નહીં પડતી.
મારો કોને પેલો
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
હા
વાત.
કાકા, અરે બાઈક એમ કોક.
હા, તો તમે અમને મારા તો ખરા.
હા,
હા, પેલા મહેમાનનું બાઈક આલ્યું ને યાર, અમારે એમના હું શું મોટું લઈને જવાનું યાર.
જો
હું તો ચૂએ મેણા મારીને આવ્યો.
જો, આ તો વાપરો. જો એમાં કેવું હો કે કાલ બાઇકનું સોદો થઈ ગયું, કાલ મોને લેવા બાઈક.
ના ભાઈ, એવું
એમ નહીં, બાઈક અમે આલી તો અમને ફાયદો?
હા,
અમને ફાયદો તો કોક તો થવો જોઈએ.
આ એક લખી આલ દઉં.
અને આ ગળામાં કોક દેખાય.
લકી નહીં, લકી નહીં, દોરો લઈ લે, દોરો.
દોરે બધું લઈ લેવાનું.
બધું લઈ લેવામાં જ આવશે, બરોબર?
હું કહું તમારે જે લેવો લઈ લે, પણ મને વાંચે રાખો અને બરાબરનો રોજ ફોડજો.
પહેરવા ન ચાલતા કાકા.
એ ભત્રીજા હું કહું,
તું અલાવન ચમ કહી હાલ દો લકી બસ.
હાલ આ દોરો કાઢો.
આ બાજુ, આ બાજુ
દોરણ બધું થઈને તો બાઇક ચાર બાઇક આવે એટલું લઈ ગયા તમે.
બોલે, લા બે
આ દોરો છે ને,
આ બાઇકની ચાવી લાવો.
બોલે બોલે બોલે,
બંધા ને બંધા, બાઇકની ચાવી.
બાઈકની ચાવી આલી દે ને અમે. દોરો કાઢો.
એ બોલે ને ના ફોડા મેલે હમણાં.
અરે હારી તારો પાવ ગયા,
કાકા, કાકા, ચોકડ આલો. એ મૂર્ખ.
આઠ.
બધું હાલ દીધું બસ. હા, બાઇકની ચાવી હાલ દો.
હવે બાઇકની ચાવી.
અને રૂમાલ, રૂમાલ પેલો રૂમાલ ક્યાં તો રહ્યો, લાલ કલરનો રૂમાલ બાઇક ઉપર પડ્યો.
હા, આનો એ તો બાઇક ઉપર જ પડે. ઉભા રે, હું હાલ દઉં.
હા બસ, ચાવી લાવો,
હો,
તો બાઈકની ચાવી આલ દે
ચાવી લાવો.
એ આ ચાવી, બરોબર?
અને કોઈને કહેતા નહીં તમે એમને આ રીતના ફોડ્યા.
એ કાકા, ના કોઈ
કોણ કહેતા નહીં એમને. મારો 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 મારો, હું મોઢું દબાઈ રાખું. મારો મારો
મોટો રાખો. એ કાકા, એ કાકા, આ ડોહા તમે
આરો
આ બ્રેસલેટ.
ઓને મારો ને એટલે આરો ઘેર જઈને કોઈ ક્યાં નહીં ને.
એ કાકા, આ ડોહા ભાઈ પેલું બ્રેસલેટ આલ્યું હાથે પહેરવાનું.
બધું આલ્યું.
માય કાંગલી,
આર્યું આર્યું.
હા લ્યો, તમે ઓન બે ઉપર કરો હોય એને કહી દેવો.
મરદનું ફાડ્યું હતું પેલો બેટ તું આલ્યું હો.
માય
નીકળી જાઓ અહીં, નીકળી
મેં
કાંગલી, મારું
જાઓ
તો ફોડ્યો તો નહીં કોઈ
બેટો માં રમવા જાનું,
ચૂપચાપ ફોડો તો
નહીં કોઈ તને મેં ફોડ્યો નતો બરાબર નો.
લાવો બેટો, લાવો
ચેવર ભાઈ વાકા પાડે બેને ખબર નેકળણ કરો. એ ઉભો થા,
શું કહી?
બેટો લાવવા જરૂર રમવા જાનું.
ઉભો થા ને કે હમણાં થાપાય બરાબર નો કરી નીકળે.
આ ઉપર આ બેટ છોડ ના કલર લાલ ટોકું લાય બે.
લે હમણાં ટોટિયા ને બોટિયા હમણાં પડતા કરે હોય, નેકળણ કરી નાખે.
આ રહ્યું, આ પડી, આ પડી.
જો ભત્રીજા,
ચાલ
એટલે કોઈ માર ખાઈને હેડ હેડ નતું.
લઈ જાય.
માય કાંગલી,
બાઈક તો આવી ગયું, પણ હા બાઈક નહીં લાવ, બાઈક નહીં લાવ.
માય કાંગલી બોલા.
હા બોલો.
કેમ મજા આવી?
પેલા તો આપણે માર ખાધો, પણ પેલા ફિલ્મમાં નહીં સીન થતા એવું કરીને હીરો જે ક્યાં તો યાર.
હા, એમાં ખાલી
મેં તો પેલા ડોહાન તો વાકો પાડી પણ થોડું થોડું
ત્રણ બેટ બહુ વાજે એટલે
એ તો પણ મેં તો બધું હતા બાર બાર.
પણ ભાઈ મેં ચો ચોરા બાકી કશું રાખ્યું નહીં.
મેં પેલા ડોહાન તો ઓલાવે બરાબર નો કરીને દૂધ તોડા જવું ને આ મોડું થાય પણ તારથી ખરા
હું કહું, દૂધ ભરાવા નહીં જવાનું? હાલ હાલ યાર,
તાર મહાન કહેતો નહીં આપણો ફોરે. હા કે બાઈક આવી ગયું, પણ તું બોલે નહીં ને.
તમે તો માર ખવડાવ્યો
એને જે હોનું આલ્યું હતું ને બધું બગસરું આપણો જોડે પૈસા હતા ગહી નાખ્યું હો.
એવું હતું, મગજ શું હતું?
હે એ તો મારે હું જેવો વાઘ જેવો ને મગજ એવું જ છે.
હા,
પણ તું પૂરા બેટ ખોટવા લઈને પેલા તો ફોડવાના હતા.
તમે માય કાંગલી મને માર ખવડાવ્યો.
અને એ તાર મહાન કહેતા નહીં ને કે એમના ગામમાં આપણી આબરૂ જાય અને એમના ગામમાં બીજા ગામમાં કે બીજા ગામમાં ત્રીજા ગામમાં એમ જ્યારે ગામમાં આપણી આબરૂ છો હા નહીં.
એ વાત સાચી.
બાઇક લઈને જઈએ ને બાઇકનો પેલો રૂમાલ અને પછી યો મેના મારીએ ને તું ગોઠવું જ નહીં.
હા ભાઈ, જો આમ વાઘ જેવી વાતો કરીએ
અને અને ખભે હાથ મેલો દેતો ને પાવ તને દુખા જપતા તું મા કાતે જબ્બા પૂર્યો.
પણ જે
તે બરાબર. હા, તું તારા ચો બે ટાલ દેવાના આવતું તું.
તમે માન બચાવ્યો નહીં.
બહુ લે બચાવો પર હું તને તારો વાંક હતો. તમારા જોડે હતી બાઈક ત્યાં કે ના. આ તો
રૂમાલ.
એકવાર શાબાશી આલો.
અરાવો સાબાસી, અરાવો.
હરવે ને નાલજો.
એ ચાવી.
અરે શાબાશી
બાઈક.
બાઈક લઈને આયા.
શાબાશી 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 આલવી.
તાર સાબાસી લેવી?
ના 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 ના, નહીં લેવી.
આલુ જબ્બર.
એક તો પેલો એમને ફોડ્યો હો ને, મને શાબાશી જબ્બર આલી હો.
હું તો જબ્બર સાબાસી આલુ.
લઈને આયા, લઈને બાઈક લઈને આયા. હું કીધું તું, હું કીધું તું
તમે ખરા
જો આ ડોન, જો ડોન, એનું આમ આભાર.
તમારે જેવા નહીં. લઈને આયા.
સાટું વાઘ નહીં વાઘ.
સાબાસી આલુ.
આ તો શાબાશી કીધા વગર
આ ચમ બોકા મારા
આવી શાબાશી આલા દેજે.
શાબાશી ના શાબાશી ના.
સાબાસી આલુ બોકાનું પાડ આઈ રહ્યું.
એ જોયું જોયું ખાલી
આ રૂમાલ મારો ભાઈ ગયો ને, બાઈક નો રૂમાલ.
અને ધોકાન એમને
બાઈક કેવું તોડતું હતું?
મજબૂત.
એવા માર્યા ને ધોકાન એવું તો લેવાય નહીં રહ્યા અમે.
જબ્બર એ હોય, મને લઈ જવાનું તો સારું હતું.
અને એવા ફોડ્યા ને અરે વાઘ નતો એમને એ ફેદો પેલા કાકા તો ઊંચા કરે અને ઓમ કરીને નાખી દીધા. અને પેલા ભત્રીજાને એક થાપ ચોરી ને, એક થાપ ચોરી ને,
પેલા પત્રી તો એવો માર્યો, બે ત્રણ બે ત્રણ દડો બનાવ્યો તાર
હા હા,
એ નહીં, એક થાપ ચોરી ને ગોળ ફરતો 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 લોબો હોર લપ દે લોબો સોર.
જબ્બર મારે.
જબ્બર માર્યા
પૂછો ખાલી તમારા ફોનામાં પૂછો ચેવો મારે.
તમે બે ખાઈ ખાઈને જબ્બર યાર કોમ કરતા તમારું પેટ.
માર્યા.
તમે કાઢા તો તમારે 20,000 એમને ઇનામ આલવું હોય ને તો ઓછું.
સાબાસી આલુ,
શાબાશી શાબાશી આલવી છે
આલુ સાબાસી તને.
ના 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 ના, નહીં લેવી મારે શાબાશી. વાઘ
એને, શાબાશી આલો તમારા ભોનાને શાબાશી આલો.
આ ચમ બોકા
નહીં લેવી શાબાશી.
મજબૂત સાબાસી આલુ એમ તો હું ભાવ
અને એ નહીં,
ચૂપ ચૂપ કે
કશી નહીં.
એ તો પેલું હોનું ને બેંકમાં મેલીને જોઈતો નહીં યાર,
એ હોય હોનું ના આટલા, આ હોનું ના આટલા પેલી હતી એ
બેંકો મેલા ના, એ તો બેંકો મેલી ના આયા, બેંકો મેલી.
બધું બેંકમાં મેલીને જોઈતો.
બધી બેંકમાં મિલાય.
આપણે યાર માથાકૂટમાં જવાનું હતું યાર.
અમે આટારો ફરવાનું નહીં.
પણ એ તો હું નહીં માનતો, તમે ક્ષેત્રમાં જ્યાં હતા.
મેકર ચી હતી લૂંટ તમારા ખેતરમાં થઈ હતી, પણ એ ધણી ઘરે અમે ગયા હતા. એ ધણી ઓમ ગોમમાં રહ્યા,
હો માર પેલું એ વળંગ નહીં, વળંગ ઈકણ જ લૂંટ થઈ તાન એનું
તો એ ઈકર એનો નતો કોઈ એના ઠેઠ ઘરે જઈને મારે આખો વાહ જોવા ચડ્યો હતો.
ઘરે જઈને મારે
ઘરે જઈને મારે ઊંચા કરી કરીને પસારે દડો બને શીખવાડી.
અને તમે આમ હું તો ગોઠું જ નહીં.
તમારા યાર જબ્બર જીગર તમારી, હું માની ગયો. ચોલો
પણ ના શાબાશ પૈસા આલો હતા ને, શાબાશી આલે વગર.
શાબાશી આલું, પૈસા નહીં મારજો, બધું લઈ ગયા, પૈસા
પૈસા લાવ,
પણ તમે તો માઇક કાંગલી અમે ચોક મહેમાન પરોણે બેઠા હોય ને તમારે કહેવાનું કે મારે માઠું તો ડોન જેવા અને લૂંટ કરે ને એમને મારે
પૈસા ના આલે પાહા.
મારનો મારવાનું.
આ તો કોઈ ભણો ગુંડા જેવો આ તો
હા પોણો જો માન નાખે એવો.
ગુંડો ગુંડો હું
બાલ બાલ બનાયા, બાલ બાલ બનાયા.
હા વાહ કપાવન પૈસા નહીં.
ગુંડો ગુંડો
ઓ
હું થયો ગુંડો હો.
હું કપાવું, હું કપાવું કે
લો જોયું ખાલી આપણી જીગર છે તો એ કો બાલ ને બાલે તો ફેશન આવી.
હવે મૂસી બુસી બનાવી ભાઈ બાબુજી.
પુષ્પરાજ.
એ તો પણ મૂળ બનાવે તમારે ના બનાવી, માર ખાઈ ખાઈને આવો ને. તમારા ગામમાં બંગડીની દુકાન
બંગડી કરે.
એમ તો પાહો કોઈ ના ગોઠું.
એને હ તો ભાઈ પહેલા જોતા ના માર કે ના હું ગોઠું નહીં, માર ખાઈને આવ્યો.
ના બંગડ એવું અમારા ગામમાં ટોકો ટોકો લાય આવું એનું બોલો. મેં આમ ના બાઈક ઈ મસ્તી 1 લાખ નું બાઈક ભૂલ થઈ ગઈ.
અરે લાવો તમે બાઈક આલ દો. કઈ દો ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ. હમ હાર તમે ન્યા કરો, તમારે બાઈક આલ દીધું.
હું તમારી
નેકર અંકલ ને કપા પેટીને છોડી જો.
આ રૂમાલ, આ રૂમાલ
આજનો દાડી રહ્યા દે, કાલ જતો રહે.
છે નાખો.
શીરો બીરો બનાવો મજબૂત ખાવાનું.
હું અમારે ખાવા ખીચડી નહીં.
લેટવા
ફોનમાં કોકરા ના કાઢે, ફોનમાં
કાકા તો લેટવો હો.
મહા તા લે તારા મહા તા.
મહા મહા લેટવા.
જા જા, પૈસા વાળા શીરો બનાય, જા એરા પૈસા વાળા શીરો બનાય.
શીરો બના
પૈસા લાવો ને પેલા.
હું કહું તો ભાઈ તને
સત ના
રાતે દેખાતા હતા કરી કરી પૈસા છે ગયા.
જાઓ તાન,
એ તો બધા પેલા લઈ ગયા પણ ના, હું આજનો દાડી ખાઈ ગયો.
તો ભાઈ તને જાઓ તાન. જાઓ. આ તો આપણે ઊંઘીએ તને તને ભૂખ્યા.
ના ખાવાનું તો બનાવવું પણ હા પાણી તો ભરતા પાણી પી
લોટો લોટો ભરીને પાણી પી જઈએ તરાઈને.
મારે મહા મારે પાણી ભરતા મહા બોલે
પાણી ભરતા જા.
જબ્બર આલુ સાબાસી
નહીં લે અમારે તો શાબાશી.
હું આલુ થોડી એક એક
ના ના ભાઈ, એ સુના ના લે, એ સુનો તો શાબાશી લે.
આજ પાણી ભરી આ બધા.
હું આવું
લ્યો મહા
હા જતા
તો પાણી આલો.
ચોરાવા.
આપણને ફોર્યા નહીં રહ્યું કહેતો નહીં, બધી વાત પતી જઈ, બળકી ના દેતો.
નાખો
અને થોડો આખો બે જેટલા શાબાશી આલે ને જે પેલી ફોર્યા એ દુખાય જબ્બર.
નાખો. ભાઈ કાકા જબરી વાગે તો મને જબરું જુએ
હા પેલા એમને મારે નહીં ને એટલે તારો શાબાશી આલે એમ દુખાય.
જબરી હાલા એટલે આચો વાગા
આ તું જ બધો તારા જ હારાવાનો.
હો મારો વાના તમે ઉપર હતા ભાગવા
હા એને એમના બકાઈને કોણ આવ્યું?
તમે
સારું છે.
ચાલો વાઘજી વાતો કરો.